જો અત્યારે 5:15 વાગી ગયા છે અને અમે બપોરે 2 વાગે આવ્યા ઘરે, પણ એ તો કે વ્લોગ ઉતાર્યો નહીં, આવ્યા એ તો કે. અને આવીને પછી થોડીક વાર આરામ કર્યો, પછી પાછા જો ઉઠીને ચા પાણી પીને પાછા અત્યારે લગ્ન ગીત છે ત્યાં જાય છીએ. અને
એ ઊભી તો નથી કરે 2 મિનિટ.
નૈત્રી એના પપ્પા બેઠા બેઠા રાયણું ખાય છે. જો
હું નથી ખાતો, એને ખવડાવું.
નૈત્રી રાયણું ખાય છે. નૈત્રી રાયણું કેવી છે? મસ્તીની છે.
બી કાઢતી યાર.
અને અહીંયા મારા મમ્મી શું બનાવો છો તમે?
મારે હું ચા હોય.
ચા બનાવે છે. જો મારા મમ્મી આવ્યા છે સવારના નૈત્રીને રાખવા માટે, કારણ કે આજ સવાર સાંજ બે પ્રોગ્રામ છે એટલે નૈત્રીબેનને કંઈ લઈ જવાના છે નહીં ભેગા, એટલે ઈ ને નૈત્રી બે ઘરે રહેશે. પી ગયો ચા. હાલો ચા પીવી હોય તો બધાય ચા તૈયાર થઈ ગઈ. જો બેસી ગયા નીચે ચા પીવા. પી લ્યો આરામથી, તમ તારે શાંતિથી ચા પી લ્યો.
બેન તારામાં લોસન છે?
હા, છે ને.
તો લાઈ તો લાઈ.
હા, છે, ઊભી દઉં.
આને ઓલાને મોઢું તો જો.
હાલે હમણાં લઈ લ્યો, 2 મિનિટ ઉભા રહ્યો. ઓલા ભાઈને અંદર લઈ. આ રવિ આવી ગયો.
હાલ તારે તું બાકી રહી ગયો છો હવે.
હાલ આવતો રે.
પેલા તાર પેપર કેવું ગયું? પહોંચવાનો વાર જ નથી આવ્યો મને તો.
અહીંથી જ ચાલુ થઈ ગયા પડી કા. હાલો આ મારી વેફર મોરી.
આ મોરી જ કીધી હતી.
મોરી ક્રંચી.
કારણ કે હું કઈ તીખી ન ખાઈ શકું.
તીખી મેં મારા હાટુ મગાવી હતી એરી.
અરે આ તો મારે તો મોરી આવી ગઈ. હાલો છોકરાઓ, જય બોલાવી દો સરસ મજાની.
હનુમાન દાદાની,
ખોડિયાર માની, બજરંગ બલીની. એવું હનુમાન દાદા ને બજરંગ બલી બે એક જ કહેવાય.
હાલે ભાઈ છોકરાઓ.
સારું ચાલો હવે અમે લોકો નીકળી ગયા છીએ ઘરેથી.
નર્મદે હર જટા શંકરે હર હર મહાદેવ હર. अपने अपने माता पिता की जय, अपने अपने गुरुदेव की जय, साईनाथ महाराज की जय, बजरंग बली की जय, जलाराम बाबा की जय, रामचंद्र भगवान की जय, रामदेव पीर भगवान की जय, आयो लाल।
જો ઝૂલે. જો અત્યારે 9 વાગી ગયા છે અને માંડવામાં હસ્તમેળાપ થઈ ગયો છે અને થોડોક વિરામ છે અહીંયા.
કેશવી. દિશા.
જમી આવો.
બહુ મજા આવે આજ તો મજા જ આવે છે, નકરી
હાલે તા જાઓ રમેશભાઈ, જમીને આવો. હજી વાર છે,
ઠંડો પવન
મજા જ આવે છે,
15 મિનિટ ગેપ જ છે,
છે, ઉનાળો
કારણ કે એટલું મસ્ત
જમી આવો.
છે, શિયાળાની કઈ
લગ્ન ગીતો
કારણ કે આપણે ઓલું નોન
અસર જ નથી.
એવા જાય છે, એકથી એક ગીત બધા એવા જાય છે લગ્ન ગીતો.
સ્ટોપ લીધી છે ને એટલે અમે ના નકર અમે જમવા આવી, પણ નોન સ્ટોપ લીધી
અને સરસ અમેરિકાની જાન છે પાછી,
ખૂબ મજા આવે.
એ કહી દીધું જ ને તમે. નોન સ્ટોપ જ છે, નોન સ્ટોપ જ છે.
અમેરિકાની જાન છે. અને ખરેખર જો બહુ મસ્ત અત્યારે હસ્તમેળાપ થઈ ગયો છે માંડવામાં.
તમે જમતા હો સાહેબ, જમીને આવો પાછા. પછી આ સંચાલન રમેશભાઈ જમી લ્યો તમે.
ગોર બાપા લગ્ન વાંચે છે, ગોર મહારાજ, એટલે અમે બધા બેઠા છીએ.
હવે કદાચ બ્રેક જ છે અહીંયા, એટલે આ લોકો કદાચ જમવા જાય, પણ એ જમવા જશે તો અમે જમી આવશું. શરદી પણ વધતી જાય છે મને, પવન ઠંડો નીકળ્યો છે જોરદાર.
હું આ બધું ડાઉનલોડ કરવા માંડ્યું છે.
આજે તો હું કંઈ સ્વેટર ને એવું કંઈ લાવી નથી, આપણે એવી ખબર ન હોય ને કે આટલો ઠંડો પવન નીકળશે, નહીંતર તો ટોપી ને એવું બધું નાખી દઉં, પણ આ ટોપી નથી નાખી, આમાં તો વધારે લાગે. એટલે સારું છે મને આ રેણુ ટોપી લઈ આવી હતી ને તો કામ આવી. આને શું કહેવાય, ટોપી જ કહેવાય ને.
કઈ પીવી છે?
હાલો, જો અત્યારે 11 વાગી ગયા, 11:15 વાગી ગયા છે અને લગ્ન ગીતનો કાર્યક્રમ અમારો પૂરો થઈ ગયો છે અને હવે અમારા બધા કલાકારો જમવા બેઠા છે.
ઊભી થઈ જાય.
જો
હાય.
આ છે અમારા આહુતિબેન વાઘેલા, હિનાબેન, ધીમુ આઈ કરો. અરે વાહ, જમજો નિરાતે હો.
હા હા, ક્યાં પડી ગયો? જાવે તો ઈનો લેવે, બીજું લઈ આવી દે દીદી. કમો.
લે, તમે ત્યાં સૂપ પીવો છો?
સૂપ લઈએ છે, અમને ખબર નથી પડતી તને?
મને તો એમ કે તમે હજી વાં છો, મારું ધ્યાન જ નથી કે તમે સૂપ લેવા આવી ગયા છો.
ઉભો રાજીયા આવતો રહે, એક લેતો જ પીસ.
ચાલો, ગરમા ગરમ સૂપ.
રાજીયા ના આવવા દે.
આ છે ભાઈ અમારા રમેશભાઈ વાલાણી અને રાજુભાઈ સોની સૂપ પીવે છે અત્યારે.
હા હા, કીબોર્ડ પ્લેયર પ્લસ સિંગર એન્કર.
હા
ભાઈ ભાઈ,
અને રાજુભાઈ સોની મારો જીગરીયો છે, મારો મિત્ર છે. અને વોઇસ ઓફ રફી કયો, વોઇસ ઓફ કિશોર કયો, વોઇસ ઓફ મુકેશ કયો, આપણે એટલે અંગ્રેજીમાં બોલે છે વર્સેટાઇલ સિંગર એવું કંઈક બોલે છે.
ભગવાન,
હા,
versatile in singer,
એ મને ના આવડે અંગ્રેજીમાં, પણ એ ટૂંકમાં જેવું હોય ને લડી લેવાવાળો,
all in one ટૂંકમાં એમ.
જે દિયો ઈ બધી લાગે કા.
લડી લેવાવાળો માણસ છે. પણ મારો મિત્ર છે અને અમે બધા અત્યારે જો આનંદ કરીએ છીએ અને બહુ સરસ મજાનો પ્રોગ્રામ અને બધા કલાકારોએ બહુ સરસ મજાનું મજા કરાવી એમ કહીએ તો ચાલે. કારણ કે હમણાં ખાચરિયા સાહેબ અને બીજા આપણા મહેમાનો પણ આવીને કહી ગયા કે બહુ મજા આવી છે, એટલે એ એક આનંદ છે. અને થોડોક સમય છે, નકર આ સૂપ બૂપ ન હોય, અમે રોટલી શાકને દાળ ભાત લઈને રવાના થઈ.
હા, અને છોકરી ત્યાં રાહ જોવે છે થોડીક ઝડપ.
અને ઓલી ઢીંગલી તો હોઈ ગઈ છે, પણ અમારા સાસુ આવ્યા છે તો એને ઘરે મૂકવા જવાના છે
હા, એને હજી અમે જાશું પછી ઘરે જશે બિચારા. મારા મમ્મી ને મારા પપ્પા બે
અને અમે જાશું પછી મૂકવા જાશું
અત્યારે ક્યાં છે
મારા ઘરે જ છે, મારા મમ્મી ને પપ્પા બે ત્યાં છે.
ઘરે,
એટલે અમે જાશું 12 વાગશે ને પછી બાઈક લઈને
પછી એને મૂકવા જાશું.
છોકરી?
બિચારા ઠંડીમાં.
મમ્મીને તો આમાં મૂકી આવશું.
દીકરી માની જાય, એની હારે માની જાય છે.
હમણાં આપણે જાશું ને,
એના સિવાય કોઈ પાસે રહેતી જ નથી. એ હોય તો અમારે બેની જરૂર ન હોય. અમને એમ કે તમે જાઓ.
બોલાવ્યા નથી અમે, હડકારે નહીં, હડકારે નહીં,
અમે સવારે પ્રોગ્રામ પૂરો કરીને બપોરે ગયા ને,
એમ કેમ તો બહુ સારી વાત.
હડકારે નહીં અમને.
મને કે તું વઈ જા.
એટલે એની હારે શું મકાનમાં રે રે
અમે પ્રોગ્રામમાં જઈએ ને ત્યારે એને બોલાવીએ મારા મમ્મીને, એટલે મારા મમ્મી પાસે રહે, એટલે એ હાચવે મારા મમ્મી ત્યાં રહે.
એટલે આવે અને હાચવે ટૂંકમાં.
એટલે અત્યારે અમે ઘરે જાશું ને,
ટૂંકમાં એની હેવાય.
અત્યારે સુઈ ગઈ છે ને.
અત્યારે સુઈ ગઈ છે, અમે ઘરે જાશું ને પછી મારા મમ્મી ને મારા પપ્પા બે પછી ઘરે જાશું.
પછી હાંજ પડે ને એટલે મારા સસરાઈ આવે, પછી એને થોડીક વાર આટા મરાવે ને રખડાવે ને, પણ એ અમને યાદ ન કરે, એક ફોન ન કરવો પડે અમારે.
ગાર્ડને લઈ જાય ને, ગાર્ડને લઈ જાય એટલે બેનને મજા આવે. પછી એમ ન કે નૈત્રી નથી રહેતી એમ.
બહુ ભગવાનની દયા હે.
સારું, ચાલો હવે હું થાળી લઈ લીધી.
હા, તું થાળી લઈ લે, અમે આવીએ અમારે.
બધા જમવા બેસી ગયા છે. અહીંયા અનિલભાઈ બેઠા છે.
મરચાના ભજીયા ખાય એમ કે?
મરચાના ભજીયા ખાય અનિલભાઈ. અહીંયા જાગુ દીદી બેઠા છે.
અને આ બધા ધ્યાન રાખે છે કે અમે કેટલું ખાઈએ છીએ ને ઈ જો.
જાગુ દીદી.
બધા માથે ધ્યાન રાખીને ઊભા છે જો અશ્વિનભાઈ ને બધા.
છાશ તો મંગાવો, કાંઈ છાશ તો છે જ નહીં. બતાવી દો, છાશ મંગાવો.
યાદ કર્યા છે ને તમને?
હાલો જમવા. જો જમી જમીને હવે સોડા પીધી હશે ને?
પાન ના, સોડા
પાન ખાય છે જો આ બધા હવે.
સોડા નથી પી.
મારે ખાવું છે, મગાવ્યું છે હમણાં આવું
પાન ને સિંગ સિંગ ખાધી.
ઢાંકણું ખુલતું નથી.
ખુલતું નથી, આ પેક થઈ ગયું છે.
દાંતેથી ઢાંકણું ખોલે છે દાંતેથી. ઓલરેડી 11:30 વાગી ગયા છે. અમારે લગ્ન ગીત પૂરા થઈ ગયા છે, જમી લીધું છે અને પાન બધા ખાઈ અને હવે ઘરે નીકળીએ છીએ, કારણ કે મારા મમ્મી પપ્પા રાહ જોવે છે.
પણ એટલી બધી ફી
અમે ઘરે જાશું પછી જાશે. હા, હવે જો અશ્વિનભાઈ પાન લઈ આવ્યા છે અમારા બધા માટે ને જાન છે અમેરિકાની, એટલે બધા ફોરેનરો બધા આવ્યા છે ને એની જોડે ફોટા પડાવે છે. જો બધા અમેરિકાથી જાન આવી છે એટલે બધા ભૂરિયા હોય ને એની હારે બધા ફોટા પડાવે છે. ઓહો, એ ગયું ગયું ગયું. આમ જો, આમ જો, વ્લોગ બનાવું વિના.
પાન ગયું કે મોઢું ખુલી ગયું કઈ ખબર નથી પડી.
મોઢામાં પાન.
હાલો, કોને ખાવાનું?
મારે ખાવું છે હો. લાવો.
કે પાન બનારસ વાલા.
હેલો, એને બોલા એને છે. હેલો.
મોઢું
જોયું? પાન ખાધું મેં, પાન.
ભલે ભલે.
જો મેં એક પાન ખાધું છે ને, આ બીજું મને મારા વર ખવડાવે છે.
ખવાઈ ગયા.
ઓહો, 11 12.
રેણું.
અત્યારે જો 12:15 વાગી ગયા છે રાતના અને મારા મમ્મી અહીં રોકાણ હતા તો એને અત્યારે ઘરે મૂકવા ગયા. મારા પપ્પા બાઇક ઉપર ગયા કારણ કે ઠંડી છે એટલે મમ્મીને ખોટું ઠંડીમાં જવું ને બાઇક ઉપર, એટલે કીધું તમે ઇકોમાં બેસી જાઓ એટલે તમને મૂકી જાય. તો આખો દિવસ આમ જ ગયો દોડાદોડીમાં જ. સવારે ગામડે હતા ને અહીંયા રાત્રે અહીંયા અમારે જેતપુરમાં જ હતા પાર્ટી પ્લોટમાં, તો અમેરિકાની જાન હતી. હિન્દી ગીતો પણ સાંભળ્યા બધાએ અને ગુજરાતી આપણા લગ્ન ગીતો પણ. જો આજનો વ્લોગ એ પૂરો કરીએ છીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.